નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે શરૂઆત કરીએ છીએ માનવ સ્વાસ્થ્ય અને રોગોની અંદર NEET સ્પેશિયલ 2, કે જેની અંદર આપણે ક્વેશ્ચન્સને જોવાના છીએ. તો ये रहा આપકે સામને આપકા પહેલા સવાલ ઇસ સેશન કા. નીચેનામાંથી કયું દેહધાર્મિક અંતરાય માનવ શરીરમાં સૂક્ષ્મજીવોના પ્રવેશને અટકાવે છે? એટલે અહીંયા સવાલ છે સૂક્ષ્મજીવોના પ્રવેશને અને દેહધાર્મિક અંતરાયની વાત કરે એટલે આપણા માટે જવાબ કોણ બની જશે? અશ્રુ બની જશે. યાદ રાખજો, દેહધાર્મિક અંતરાય પૂછે છે તો કોણ છે? અશ્રુ. ત્વચા પૂછે છે શારીરિક અંતરાય છે. મૂત્રજનન માર્ગ પૂછે તો શારીરિક અંતરાય છે. એક કેન્દ્રીય કણ, એક કેન્દ્રીય કણ એટલે આપણા શરીરની અંદર ડબલ્યુબીસી થઈ ગયા અને ડબલ્યુબીસીની જ્યારે વાત કરીએ ત્યારે ત્યાં જો ટી સેલ હોય તો સીએમઆઈએસ કોષ મધ્યસ્થી, અને સમજી લો કે એની અંદર પણ બી સેલ હોય ત્યારે આપણે શું બોલીએ છીએ? Humoral HMIS, right? Humoral mediated immunity systems, right? કે જેની અંદર આપણે કોની વાત કરીએ? એન્ટીબોડી જનરેટેડ ઇમ્યુનિટીની વાત કરીએ છીએ. ઓકે બાળકો, તો યાદ રાખવાનું છે દેહધાર્મિક અંતરાય તો જવાબ કોણ આવશે? અશ્રુ જવાબ આવશે. જો 32, ઔષધ કે જે કાર્ડિયોવેસ્ક્યુલર અસર ધરાવે છે. કાર્ડિયોવેસ્ક્યુલર એટલે કે એવી કોઈ ઔષધ, એવી કોઈ દવા, એવી કોઈ ડ્રગ્સ એ લેવાથી સીધી અસર કોના પર થાય છે? હૃદય ઉપર થાય છે. એક્ઝામ્પલ લખ્યું છે બેન્ઝોએડેપાઇન, બાર્બિક્યુરેટ, કોકેન અને ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન તો આવશે જ નહીં, હા કે ના? ઇન્સ્યુલિન તો અંતઃસ્ત્રાવ છે અને આની અંદર જે જવાબ બનશે એ કોણ બનશે છોકરાઓ? કોકેન. તમારી બુકની અંદર તમે જાઓ, કોકેન વાંચશો એટલે તમને તરત એની અંદરથી મળી જશે કે સીધી એ કોના ઉપર અસર? હૃદય પર. કેવી રીતે હૃદય પર? તો કે ઉત્તેજનાત્મક છે, ઉત્સાહની લાગણી પ્રેરે છે અને એના કારણે તમારું જે કામ છે એમાં શક્તિવર્ધક આવે છે. એટલા માટે સીધી અસર કેના પર જોવા મળશે? કાર્ડિયોવેસ્ક્યુલર પર, એટલે કે હૃદય પર તમને જોવા મળશે. ઠીક છે બાળકો. 33, માનવમાં રિંગવર્મ એટલે કે દાધરનો જે રોગ થાય છે એ ખાલી જગ્યાથી થાય, બેક્ટેરિયાથી ન થાય, વાયરસથી ન થાય, સૂત્રકૃમિથી ન થાય. સીધો જ જવાબ છે કોનાથી થાય? ફૂગથી થાય. ત્રણ ફૂગના નામ આપ્યા છે, રાઈટ? તો એ ત્રણે ત્રણ ફૂગ તમારે યાદ રાખવાની છે. અત્યારે જ ફટાફટ બુક ઓપન કરો અને એ ફૂગને જુઓ તમે, તો તમને ત્યાં મળી જશે, રાઈટ? ઓકે, આગળ વધુ. 34, ખાલી જગ્યાથી છુટકારો મેળવવા માટે એન્ટીહિસ્ટામાઇન અને સ્ટીરોઇડનો ઉપયોગ થાય છે. એન્ટીહિસ્ટામાઇન જ્યારે શરીરમાં હિસ્ટામાઇન ડ્રગનું પ્રમાણ વધે, હિસ્ટેમાઇન જ્યારે વધે છે, અને હિસ્ટેમાઇન ક્યારે વધે? શરીરમાં જ્યારે એલર્જી હોય ત્યારે. શરીરમાં જ્યારે શું હોય? એલર્જી હોય ત્યારે. એટલે એલર્જીની જ્યારે રિએક્શન આવે એ રિએક્શનને શાંત પાડવા માટે આપણે શું લઈએ છીએ? એન્ટીહિસ્ટામાઇન અને સ્ટેરોઇડનો ઉપયોગ કરીએ છીએ કે ઇન્જેક્શન્સ મૂકવામાં આવે છે. એટલે એલર્જી જે છે એ કંટ્રોલમાં આવે અને શરીર બેક ટુ નોર્મલ થાય છે. આવા એલર્જન્સથી આપણે દૂર રહેવું જોઈએ. આગળ વધીએ. એચઆઈવી દ્વારા એડ્સ થાય છે, જે ખાલી જગ્યાને ચેપ લગાડે છે. ખાલી જગ્યાને ચેપ લગાડે છે એમ કીધું છે. તો એચઆઈવી જે છે એના દ્વારા એડ્સ થાય, તો થાય છે કોના દ્વારા? એચઆઈવી. તો એચઆઈવી જે છે એને આપણે બોલીએ હ્યુમન ઇમ્યુનો વાયરસ બોલ્યા ને, આ હ્યુમન ઇમ્યુનો વાયરસ શરીરની અંદર આવે તો કયા કોષને તકલીફ કરે? તો કે સૌથી પહેલાં ડબલ્યુબીસીને. અને એ ડબલ્યુબીસીમાં કોને? ટી સેલને. ટી સેલમાં કોને? TH cell. TH cell એટલે ટી હેલ્પર સેલને. અને આ હેલ્પર સેલ જે છે એ કોને અવેકન કરે? બી સેલને. અને બી સેલ શું પેદા કરે? એન્ટીબોડી. છોકરાઓ, બહુ ઇમ્પોર્ટન્ટ, ધ્યાન રાખજો. હવે સમજી લો કે એને ટાર્ગેટ કોને કર્યો? આ ટીએચ લસિકા કોષોને. એટલે ટીએચ સેલને, ટી હેલ્પર સેલને, ડબલ્યુબીસીને નુકસાન કરે એટલે કોણ પેદા નહીં થાય અથવા તો કોણ ઓછું પેદા થાય? એન્ટીબોડી ઓછી પેદા થાય. અને એન્ટીબોડી ઓછી પેદા થવાને કારણે જ એ આપણા શરીર પર હાવી થઈ જાય છે. પોઈન્ટ છે, નોટ કરવાનું છે, યાદ રાખવાનું છે. તો એચઆઈવી દ્વારા એડ્સ થાય, જે ખાલી જગ્યાને ચેપ લગાડે, સૌથી પહેલો ચેપ ડબલ્યુબીસીમાં આ ટી હેલ્પર સેલને લાગે છે. યાદ રહ્યું? અને એને લાગવાને કારણે એ પોતાની કાર્યક્ષમતામાં ઘટ કરે અને પોતે કોનું પ્રોડક્શન શરૂ કરી દે છે? તો કે એમાંથી પોતે કોણ પેદા થાય? વાયરસ પેદા થઈ જાય છે. કોણ પેદા થાય છે? વાયરસ પેદા થાય. અને એ વાયરસનું કારખાનું બની જાય અને આ જ વાયરસ શરીરના અન્ય ટી સેલ પર પણ શું થઈ જાય? હાવી થાય, અસર કરે. અને એમ કરતાં કરતાં શરીરમાં કોનું પ્રમાણ ઘટાડી દે? આ ડબલ્યુબીસીનું પ્રમાણ ઘટાડી દે, એની ઉણપ થઈ જાય, આપણા શરીરમાંથી રોગ પ્રતિકારકતા નીકળી જાય. અને એટલા માટે જ આપણે એને બોલીએ છીએ ડેફિશિયન્સી સિન્ડ્રોમ, એક્વાયર્ડ ઇમ્યુનિટી. શરીરમાં જે રોગ પ્રતિકારકતા પ્રાપ્ત કરવા માટેની જે રોગ પ્રતિકારક શક્તિ હતી એ ડેફિશિયન્સી એટલે એની ઉણપ સર્જાય અને એનો સિન્ડ્રોમ એટલે એડ્સ. ઓકે બાળકો, ક્લિયર? તો યાદ રાખો છો કે ટીએચ લસિકા કોષોને ચેપ લગાડે છે. સામાન્ય કોષો કરતાં કેન્સરગ્રસ્ત કોષો વિકિરણ દ્વારા વધારે અસરગ્રસ્ત થાય છે, કારણ કે કેન્સરગ્રસ્ત કોષો અવિભાજનશીલ કોષો છે નહીં, એ તો સતત, કેન્સરનો મતલબ જ સતત વધતી ગાંઠ એટલે સતત વધતું કોષ વિભાજન, અલગ રચના ધરાવે નહીં, ઝડપથી વિભાજનશીલ પામતા કોષો છે. હા, રાઈટ, ઉપરના બધા જ તો નહીં જ આવે. એનો મતલબ તમારો જે આન્સર છે એ શું બન્યું? ઝડપથી વિભાજન પામતા કોષો. ચાલો ક્લિયર? જો 37મો, આપણા શરીરમાં રહેલી એન્ટીબોડી ખાલી જગ્યાનું સંકુલ છે. આપણા શરીરમાં 5 પ્રકારની એન્ટીબોડી હોય, જી, એ, એમ, ડી અને ઈ. આ 5 પ્રકારની એન્ટીબોડી. હું તમને આપણે એક ક્વેશ્ચન ભણવાનો પણ આવશે જેની અંદર હું તમને આ બધાની માત્રા લખાવી દઈશ, તો તમારે ત્યાંથી યાદ રાખવાનું છે. જે ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ એટલે આઈજીજી, આઈજીએ, આઈજીએમ, આઈજીડી અને આઈજીઈ. રાઈટ, ક્લિયર થાય છે તમને? ઓકે, તો આ બધા એક પ્રકારના કોણ છે? ગ્લાયકોપ્રોટીન્સ છે, ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ એટલે કે એક પ્રકારના ગ્લાયકોપ્રોટીન્સનું સંકુલ છે. So this is your answer. ઠીક છે, જાતે हैं નેક્સ્ટ ક્વેશ્ચન की ओर. ये रहा आपके सामने નયા સવાલ. શું લખ્યું છે? માસ્ટ કોષો ખાલી જગ્યાનો સ્ત્રાવ કરે છે. બહુ ઇમ્પોર્ટન્ટ. માસ્ટ કોષો આવે એટલે તમારી પાસે જવાબ નક્કી જ છે. કોણ આવશે? હિસ્ટેમાઇન. માસ્ટ કોષો જે છે એ કોનો સ્ત્રાવ કરે? હિસ્ટેમાઇનનો. ક્યારે કામ કરે? અચાનકથી વાગ્યું છે કે એલર્જી છે, એ સમય દરમિયાન સોજાની પ્રક્રિયા કરવા માટે જવાબદાર જે છે ઘટક એ હિસ્ટેમાઇન છે. યાદ રાખજો. ઓકે, જો મિત્રો 39મો સવાલ શું કહે છે? માઇક્રોસ્પોરમ રોગકારક માનવમાં રિંગવર્મ માટે જવાબદાર છે. મેં તમને અગાઉ કીધું હતું ધાધર માટે 3 ફૂગ જવાબદાર, એમાંની એક છે માઇક્રોસ્પોરમ, તો એ જવાબદાર છે. આ સજીવ નીચેનામાંથી કયા સજીવ સાથે સૃષ્ટિમાં સામ્યતા ધરાવે? એટલે કઈ સૃષ્ટિમાં સામ્યતા ધરાવે? તો માઇક્રોસ્પોરમ છે એ ફૂગ સૃષ્ટિને બિલોંગ કરે. કોને બિલોંગ કરે? ફૂગ સૃષ્ટિને. હવે અહીંયા લખ્યું છે પટ્ટીકૃમિ એટલે કે ટીનિયા. આ ટીનિયા શબ્દ યાદ રાખજો. પટ્ટીકૃમિ કેમ આવે? તો કે પ્રાણી સૃષ્ટિ. અને પ્રાણી સૃષ્ટિમાં ક્યાં આવે? તો કે પૃથુકૃમિ સમુદાયમાં. ક્યાં આવે? પૃથુકૃમિ સમુદાયમાં. વોકેરિયા તમે ગોતો ચાલો, ફિલારિયલ કૃમિ, આ પણ ક્યાં આવે? પ્રાણી સૃષ્ટિમાં આવે. પણ પ્રાણી સૃષ્ટિમાં ક્યાં આવે? તો તમારે યાદ રાખવાનું છે સૂત્રકૃમિમાં. ક્યાં આવશે? સૂત્રકૃમિમાં. એવી રીતે ગોળકૃમિ એસ્કેરિયાસિસ, જેને આપણે બોલીએ છીએ કરમિયા, અને કરમિયા પણ કેમાં આવશે? તો તમારે યાદ રાખવાનું છે એ પણ સૂત્રકૃમિમાં આવે. ક્યાં આવશે બાળકો? સૂત્રકૃમિમાં આવે. તો વધુ કોણ? મોલ્ડ. અને આ રાઇઝોપસ જે છે એ કઈ સૃષ્ટિમાં આવે? ફૂગની અંદર આવે. એટલે માઇક્રોસ્પોરમ કોની સાથે સામ્યતા ધરાવે? ફૂગ સાથે ધરાવે, યાદ રાખજો. જો 40મું, મેલેરિયા સ્પોરોઝુવાઇટના પરોપજીવી ક્યાં જોવા મળે છે? એટલે મેલેરિયલ સ્પોરોઝુવાઇટ, સ્પોરોઝુવાઇટ છે એ પરોપજીવી ક્યાં જોવા મળે? એટલે કે આપણા શરીરમાં સ્પોરોઝુવાઇટ નહીં, આપણા શરીરમાં તો સ્પોરોઝુવાઇટ જ્યારે એ માદા એનાફિલિસ મચ્છર આપણને વાલી વાલી કરે ત્યારે આપણા શરીરમાં આવે. સર હું કીધું? હા, વાલી વાલી બાઇટ કરે, શરીરની અંદર દાખલ થાય, એ આપણને કરડે ત્યારે આપણા શરીરની અંદર એના લાળમાંથી કોને કાઢે છે? સ્પોરોઝોઇટ્સને કાઢે છે. એટલે ચેપગ્રસ્ત માદા એનાફિલિસ મચ્છરની લાળ, એમાંથી આવે છે કોણ? સ્પોરોઝોઇટ. ક્યાં આવે? આપણા શરીરમાં આવે. તો એ ક્યાં જોવા મળે? તો કે લાળમાં જોવા મળે. ખ્યાલ આવ્યું? બરોળમાં નહીં, રક્તકણોમાં નહીં, તાજા નિર્મોચન પામેલા માદા એનાફિલિસ મચ્છરની લાળ ગ્રંથિ નહીં, તાજામાં નહીં, કેમ કે એ ઇન્ફેક્ટેડ નથી. એટલે આપણો આન્સર કોણ બનશે? એ. ઓકે બાળકો, આગળ વધુ પાક્કો? ઓકે, જો નેક્સ્ટ, મુખમાંની લાળ અને આંખમાંના અશ્રુ. હમણાં આપણે જે આ પોઈન્ટની શરૂઆત કરી ત્યાં આંખના અશ્રુ આવી ગયું. કયા પ્રકારની જન્મજાત પ્રતિકારકતાના અંતરાય સાથે સંકલિત છે? ગોતો ગોતો ગોતો, જો રહ્યું દેહધાર્મિક. આમાં કોઈ લાંબી પોઈન્ટને યાદ રાખવાનું નથી. દેહધાર્મિક કયા કયા લેખા? મુખની લાળ અને આંખના આંસુ. બેક્ટેરિયલ ઇન્ફેક્શન ઝટ દઈને થવા દેશે નહીં, તો એ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. બાળકમાં થાઇમસને ઈજા પહોંચતા શું થાય? બાળકની અંદર નાના હોય ત્યારે થાઇમસ ગ્રંથિ જે છે એ કેવી હોય? તો કે મોટી હોય. અને પછી થાઇમસ ગ્રંથિ કેવી થઈ જાય? જેમ જેમ વૃદ્ધત્વ આવે ત્યાં સુધીમાં નાની થઈ જાય. અને એટલા માટે વૃદ્ધ લોકો હોય એની પાસે પ્રતિકારક તંત્રની કેવી થઈ જાય? કમી, અથવા તો ઓછું કામ કરતું હોય. પ્રતિકારક તંત્ર એ ઓછું કામ કરે. અને નાના બાળકની અંદર આ ગ્રંથિ મોટી છે એટલે એની અંદર પ્રતિકારક તંત્ર વધારે કામ કરે. શું કહે છે? જો થાઇમસને ઈજા થાય તો હિમોગ્લોબિનના પ્રમાણમાં ઘટાડો નહીં, એન્ટીબોડીની મધ્યસ્થી પ્રતિકારકતામાં ઘટાડો, રાઈટ? એન્ટીબોડીના મધ્યસ્થી પ્રતિકારકતામાં એન્ટીબોડી કોણ બનાવે? તો કે બી સેલ બનાવે. ડબલ્યુબીસીના કયા સેલ? બી સેલ. એટલે આને આપણે રાખીએ સ્ટેમ સેલના કોષોના ઉત્પાદનમાં, એને કોઈ લેવા દેવા નથી. અને કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા એટલે સીએમઆઈએસ કોના દ્વારા થાય? ટી સેલ દ્વારા થાય. અને આ ટી સેલ ક્યાં પરિપક્વ થાય? પરિપક્વ ક્યાં થાય બોલો? થાઇમસમાં થાય. એનો મતલબ જો થાઇમસને ઈજા થાય તો બી સેલ તો બને છે, પણ ટી સેલ જે બને છે એ નહીં બની શકે, પરિપક્વ નહીં થાય, અને એટલા માટે થઈને એ પ્રતિકારક કોષીય મધ્યસ્થી પ્રતિકારક તંત્રમાં ઘટાડો થશે. So this is your answer. છોકરાઓ, ખબર પડી કે નહીં? રાઈટ? જો ટી સેલ એ થાઇમસમાં પરિપક્વ થાય, બી સેલ એ અસ્થિમજ્જામાં પરિપક્વ થાય અને એ એન્ટીબોડી પેદા કરવા માટે જવાબદાર. જ્યારે ટી સેલ એટલે કે ટી હેલ્પર સેલ એ બી સેલને કહેશે ત્યારે બી સેલ એન્ટીબોડી પેદા કરે. મારી વાત ક્લિયર થઈ? એનો સીધો મતલબ જો થાઇમસને ઈજા થાય તો આ ટી સેલ ન આવે અને ટી સેલ વ્યવસ્થિત ન બને તો આ કશું બનવાનું નથી. એટલે અહીંયા ઘટાડાની વાત કીધી છે. ક્લિયર? Next point 43. ગર્ભાધિકાળ દરમિયાન ભ્રૂણને જરાયુ દ્વારા માતાના રુધિરમાંથી એન્ટીબોડી પ્રાપ્ત થાય છે. ક્લિયર થયું? તો એ કોનું ઉદાહરણ છે? હવે ડાયરેક્ટ એન્ટીબોડી મળે એટલે બાળકે કશું કામ કરવાનું નથી, નિષ્ક્રિય, સિમ્પલ થઈ ગયું. જો બાળકે કંઈક એન્ટીબોડી પેદા કરવાની હોત તો સક્રિય થતે, એટલા માટે અહીંયા જવાબ આવશે નિષ્ક્રિય પ્રતિકારકતા. સિમ્પલ છે, હા કે ના? કોષીય નહીં, સક્રિય નહીં, જન્મજાત બિન ચોક્કસ પ્રતિકારકતા નહીં, તો આન્સર આવશે નિષ્ક્રિય પ્રતિકારકતા. સાલ્મોનેલા ટાઇફી ખાલી જગ્યા સાથે સંકળાયેલું છે. આવડે ને? કયો રોગ? ટાઇફોઇડ રોગ. ને મેં તમને યાદ રખાયું છે, ટાઇફોઇડ રોગ જે છે એનું નિદાન કરવા માટે કઈ પદ્ધતિ આવડવું જ જોઈએ? Widal test. Okay, ચાલો જોડકા જોડવાના છે. અમીબિયોસિસ, ડિપ્થેરિયા, કોલેરા અને સિફિલિસ. જ્યારે મેં તમને ડિપ્થેરિયાનો રોગ ભણાવ્યો ત્યારે મેં તમને આમની મિશ્ર રસી કીધી હતી, ડીપીટી. ખબર છે તમને? ડિપ્થેરિયા, પિટ્રુસિસ અને ટિટેનસ, રાઈટ? તો ડિપ્થેરિયાની અંદર સીધું હું Q3 લખી નાખું તો થઈ જાય કે નહીં? મળી જાય કે નહીં? જો ડીપીટીની રસી, હા કે ના? હવે Q3 વાળો ઓપ્શન એ એક જ છે, જોઈ લો. આપણને આન્સર તો અહીંયાથી સીધો સીધો મળી ગયો. હવે ક્રોસ ચેક કરીએ. અમીબિયોસિસ, કોલેરા અને સિફિલિસ. સિફિલિસની અંદર S1, જુઓ ધ્યાનથી, ટ્રિપેનોમા પેલિડમ. હાલો મળી ગયો સિફિલિસ S1. પછી આરની અંદર 4 એટલે કે કોલેરા. કોલેરામાં શું લખ્યું છે? આ ઓરલ ડિહાઇડ્રેશન થેરાપીનો ઉપયોગ, રાઈટ? એટલે આપણે એને બોલીએ છીએ ORS. ખબર છે તમને? મેં સમજાવ્યું હતું કે જ્યારે શરીરમાં પાણીની ઘટ હોય ત્યારે આપણે લીંબુ પાણી, natural ORS, oral rehydration system કહેવાય. અથવા તો આપણને જે ORS મેડિકલમાં મળે છે. ઇલેક્ટ્રોલાઇટ્સ જે શરીરની અંદર ઘટ પડે છે એને આપણે કન્ટિન્યુઅસ શું કરવું પડે? પીતું રહેવું પડે, જેના કારણે શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે. ચાલો ક્લિયર. એટલે કોલેરા પણ બેસ્ટ બેસી જાય એમ છે. Q3 એ તો મેં કરી જ દીધું છે. P2 અમીબિયોસિસ, ફક્ત જંતુવિહીન સ્ટરીલાઇઝ ખોરાક અને પાણીનો ઉપયોગ કરવો. કેમ? કેમ કે સીધું પાચન તંત્ર સાથે સંકળાયેલું છે, રાઈટ? અમીબિયોસિસમાં શું થાય? એન્ટઅમીબા હિસ્ટોલાઇકા નાના આંતરડાને કોરી નાખે, અંદર જે છે એ શ્લેષ્મ ને તોડે અને અધશ્લેષ્મ સ્તરમાંથી રુધિરને લેતા હોય. એ સમયે જંતુવિહીન અને ખોરાક અને પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. ચાલો ક્લિયર થાય છે તમને? આવો સવાલ આવી શકે, સારો સવાલ છે, યાદ રાખજો. 46મો, નીચેનામાંથી કઈ જોડ વાયરલ રોગની નથી? ટાઇફોઇડ બેક્ટેરિયાથી, ટ્યુબરક્યુલોસિસ બેક્ટેરિયાથી, સાલ્મોનેલા ટાઇફી અને માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલમ. રિંગવર્મ એ દાદર છે, એડ્સ આ એક વાયરસ છે, જ્યારે આ કોનાથી થાય છે? ફૂગથી. મરડો જે છે એ પ્રજીવથી, સામાન્ય શરદી જે છે એ વાયરસથી, સામાન્ય શરદી વાયરસથી અને એડ્સ વાયરસથી. એનો મતલબ આપણો ડી આન્સર સાચો પડે. કયો આન્સર બાળકો? ડી. 47, નીચેનામાંથી કયું વિધાન એડ્સ સંબંધિત સાચું છે? એટલે કે મારે અહીંયા સાચું વિધાન ચેક કરવાનું છે. એચઆઈવી રિટ્રોવાયરલ રોગ છે, એટલે કે એચઆઈવી રિટ્રોવાયરસ રોગકારકના કારણે થાય, સાચું છે. જે મદદ કરતા ટી લિમ્ફોસાઇટ્સમાં પ્રવેશીને તેઓની સંખ્યા ઘટાડે છે, એટલે કે ટી સેલની સંખ્યા ઘટાડે છે, આવું કીધું. આ વાત સાચી છે અને ઘડીક વાર માટે હોલ્ડ પર રહેવા દઈએ. બીજું ઓપ્શનને ચેક કરીએ ને, ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે ભોજન લેવાથી એચઆઈવીનું વહન થઈ શકે નહીં. ભાઈ હારે બેસો, હાથ મિલાવો, એમની સાથે વાતચીત કરો, આપણને એડ્સ ન થાય. નશાકારક વ્યક્તિને એચઆઈવીની સંભાવના ઓછી હોય છે. ના બાપા, તો આખી દુનિયા નશો કરે ને, જરાય એવું નથી હોતું. યોગ્ય સાર સંભાળ અને પોષણ દ્વારા એડ્સના દર્દીની સંપૂર્ણ સારવાર ક્યારેય ન થઈ શકે. ખ્યાલ આવે છે? એનો મતલબ આ ત્રણે ત્રણ ઓપ્શન આમે કેવા પડ્યા? ખોટા. તો આપણા માટે આ ઓપ્શન કેવો છે? સાચો. એટલે આપણો આન્સર એ છે. ઓકે બાળકો, આગળ પાક્કું, કેમ કે રિટ્રોવાયરસ એ છે અને ટી કોષોનો સંખ્યાનું પ્રમાણ ઘટાડી દે છે, કેમ કે એને જ ઇન્ફેક્ટ કરે છે. નીચેનામાંથી સાચું વિધાન પસંદ કરો. અપરાધીઓને બાર્બીક્યુરેટ આપવામાં આવે ત્યારે તે સાચું બોલે. ના, આ નથી. નાર્કોટિક્સની અંદર આવે ખરું કે અમુક પ્રકારની ડ્રગ્સ આપે, પણ એ બાર્બીક્યુરેટ એકમાત્ર ડ્રગ્સ નથી, એટલે આપણે આને નહીં લઈએ. જે દર્દીઓને શસ્ત્રક્રિયા કરી હોય, એટલે કે ઓપરેશન કર્યું હોય, તેને દર્દશામક તરીકે, એટલે કે એ જ્યારે ભાનમાં આવે છે ત્યારે એને અસહ્ય પીડા થાય, એ ન થાય એટલા માટે મોર્ફિન આપવામાં આવે છે. આપણે સાચું વિધાન પસંદ કરવાનું છે, તો આ વિધાન આપણા માટે સાચું છે. પણ તોય બે ચેક કરીએ. તમાકુ ચાવવાને લીધે રુધિરદાબ અને હૃદયનો દર ઘટે છે. ઘટે નહીં, શું થાય? વધે. અને શસ્ત્રક્રિયા બાદ દર્દીને કોકેન, તો બાપા દર્દી નાચવા મળે હો, કારણ કે તે પુનઃપ્રાપ્તિ તે ઉત્તેજે છે. ના બાપા, એટલે આ કોકેન ના આપવાની હોય, કોણ આપવાનું? મોર્ફિન આપવાનું છે. એટલે આપણો આન્સર બનશે સાચું વિધાનના સ્વરૂપે બી. ક્લિયર? જે દર્દીને શસ્ત્રક્રિયા કરેલી છે તેને દર્દશામક તરીકે મોર્ફિન આપવામાં આવે છે. ચાલો, ક્લિયર બાળકો? આગળ 49, એચઆઈવી ચેપનો કયો તબક્કો એડ્સના લક્ષણો ધરાવે? જનરલી જ્યારે શરીરની અંદર વાયરસ દાખલ થાય ત્યારે તરત જ આપણને એડ્સના રોગની માહિતી નથી મળતી. ઘણી વખત વર્ષ વર્ષ સુધી એસિમ્પ્ટોમેટિક, એટલે કોઈ પણ સિમ્ટમ્સ વગર ચાલ્યા રાખે છે. વર્ષ પછી શરીરની અંદર જ્યારે ડબલ્યુબીસી અચાનકથી ડ્રોપ ડાઉન થાય, ખાસ કરીને ટી સેલ, ત્યાર પછી તમારા શરીરની રોગ પ્રતિકારકતા ઘટે અને ત્યાર પછી તમને કોઈ શરીરમાં રોગ પ્રતિકારકતા ન હોવાને કારણે સામાન્ય શરદીથી માંડીને મોટા ગંભીર રોગો થતા હોય છે. તો જો જ્યારે ટી મદદ કરતા લિમ્ફોસાઇટનું ઝડપથી સ્વયંજનન થાય અને તેઓની મોટી સંખ્યામાં નુકસાન થાય, એટલે કે અહીંયા લખ્યું છે મોટી સંખ્યામાં નુકસાન થાય અને બીજું લખ્યું છે ઝડપથી ટી મદદ કરતા લિમ્ફોસાઇટનું ઝડપથી સ્વયંજનન થાય. ઓકે, આને ઘડીક વાર માટે સાઈડમાં રહેવા દઈએ. ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે જાતીય સંપર્કના 15 દિવસમાં નહીં, 15 દિવસમાં તો એડ્સના લક્ષણો આવે જ નહીં. જ્યારે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ દ્વારા વાયરલ ડીએનએનું નિર્માણ થાય ત્યારે એ લક્ષણો ન દેખાય, શરૂઆતની વાત છે. જ્યારે રિટ્રોવાયરસ યજમાન કોષમાં દાખલ થાય ત્યારે તરત જ આપણને કોઈ પણ લક્ષણો દેખાતા નથી. તો સર, અહીંયા એણે બે વાત મિક્સ કેમ કરી? પહેલી વસ્તુ એટલા માટે લખી છે કેમ કે લિમ્ફોસાઇટ જે છે એને જ તે એડ્સના વાયરસે ઇન્ફેક્ટ કર્યો ને, એટલે હવે લિમ્ફોસાઇટ પોતે, એટલે કે સમજી લો આ ડબલ્યુબીસી છે, એ ડબલ્યુબીસી પોતે કોને પેદા કરવા માટે જવાબદાર થઈ ગયો? નવા એડ્સના વાયરસને. એટલે વારંવાર એ નવા વાયરસનું શું કરે? સ્વયંજનન, અને પોતે મોટી સંખ્યામાં શું પામતા જાય છે? નુકસાન થતા જાય છે. એટલે આપણે આન્સરમાં કયો જઈએ છીએ? એ. ઠીક છે, ક્લિયર? ધ્યાન રાખજો. એટલે કે ટી મદદ કરતા લિમ્ફોસાઇટનું ઝડપથી સ્વયંજનન થાય અને તેઓની મોટી સંખ્યામાં શું થઈ જાય છે? નુકસાન થાય છે, જે એડ્સના લક્ષણો દેખાડે, એટલે કે એચઆઈવી ચેપનો આ તબક્કો છે. ક્લિયર આટલું? જો 50મું, રોગો અને રોગ પ્રતિકારકતાને આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સર્પદંશના વિરુદ્ધમાં સર્પ પ્રતિવિષ, પ્રતિવિષનો મતલબ થાય એન્ટીવેનમ ઇન્જેક્શન સક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે. સક્રિય નહીં, નિષ્ક્રિય પ્રતિકારકતાનું ઉદાહરણ છે, એટલે આ યોગ્ય વિકલ્પ નથી. મૃત કે નિષ્ક્રિય રોગકારકોનું ઇન્જેક્શન નિષ્ક્રિય નથી, કેમ કે શરીરમાં આપણે મૃત કે નિષ્ક્રિય નાખ્યા એટલે મને રોગ નહીં થાય, પણ એના બદલામાં મારા શરીરને શું કરવાનું છે? એન્ટીબોડી પેદા કરવાની છે, એટલે એ સક્રિય કહેવાય. એટલે નિષ્ક્રિયની જગ્યાએ શું લખવું પડત? સક્રિય. કેટલાક પ્રજીવો મોટા જથ્થામાં હિપેટાઇટિસ બી રસી ઉત્પન્ન કરવા માટે ઉપયોગી છે. પ્રજીવો નહીં, કેમાંથી આપણે રસી ઉત્પન્ન કરીએ છીએ? ફૂગમાંથી. અને ડી, જો કોઈ કારણસર બી અને ટી લિમ્ફોસાઇટને નુકસાન થાય તો શરીરમાં રોગકારકની વિરુદ્ધ એન્ટીબોડીનું નિર્માણ થઈ શકશે નહીં. સત્ય છે.
ચાલો, ક્લિયર ખ્યાલ આવ્યો? એટલે આપણો આન્સર રોગ અને રોગ પ્રતિકારકતાને આધારે જો વિકલ્પો હોય તો આપણો આન્સર ડી બને કે જો કોઈ કારણસર બી સેલ અને ટી સેલ ખતમ થઈ જાય તો આપણા શરીરમાં રોગકારકની વિરુદ્ધમાં લડવાવાળા સૈનિકો એટલે કે એન્ટીબોડીનું નિર્માણ થશે નહીં. ચાલો, પોઈન્ટ 50 નંબરનો ક્લિયર. 51માં જો, સામાન્ય શરદીનું એન્ટીબાયોટિક વડે સારવાર કરી શકાતું નથી, કારણ કે સામાન્ય શરદી જે છે એ ચેપી રોગ છે, નથી એવું તો ન બોલે. ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયાથી શરદી બેક્ટેરિયાથી ન થાય, શરદી કોના દ્વારા થાય? વાયરસ દ્વારા થાય. વાયરસનું જે જીન છે, રાઈટ, એ બની શકે ડીએનએ કે આરએનએ, અને ખાસ કરીને આરએનએ જે જલ્દી શું કરે છે? પ્રભાવિત થાય અને એના કારણે પોતાની અંદર જલ્દી શું પ્રેરે છે? વિકૃતિ પ્રેરે છે. હું રેફરન્સ તરીકે કોણ લઉં છું? 12મું ધોરણ, એનું ચેપ્ટર નંબર 6. અને એટલા માટે જ આપણે ડાયરેક્ટ એની એન્ટીબાયોટિક વડે સારવાર કરી શકતા નથી, રાઈટ, કેમ કે એ વાયરસ છે. જો બેક્ટેરિયા હોત તો ઠીક છે, પણ એ શરદી વાયરસથી થાય એટલે આપણે એને બેક્ટેરિયા દ્વારા એન્ટીબાયોટિકની દવાથી અસર થઈ શકતી નથી. ઓકે બાળકો, હા કે ના? એટલે વાયરસ દ્વારા થતો હોવાને કારણે એન્ટીબાયોટિક વડે એની સારવાર કરી શકાતી નથી. રોગ પ્રતિકારકતાને ધ્યાનમાં રાખી નીચેનામાંથી કયું વિધાન સાચું છે? રોગ પ્રતિકારકતાને એટલે કે સક્રિય નિષ્ક્રિયની વાત છે. અછબડા રોગકારકના વિરુદ્ધ એન્ટીબોડી ટી લસિકા કોષો દ્વારા ઉત્પન્ન થાય છે. ટી નહીં, કોના દ્વારા થાય? બી કોષો દ્વારા થાય. એટલે અહીંયા આ પોઈન્ટના કારણે ખોટું છે. વાઇપર એક પ્રકારનો સાપ છે. સર્પદંશની સારવારમાં પૂર્વ નિર્માણ પામેલી એન્ટીબોડીની જરૂર પડે. હા, જેને આપણે બીજી ભાષામાં શું બોલીએ છીએ? એન્ટીવેનમ કહીએ છીએ. તો આ તો સત્ય છે, હા કે ના? મૂત્રપિંડ પ્રત્યારોપણનો અસ્વીકાર બી લિમ્ફોસાઇટ્સનું કાર્ય છે. બીનું નહીં, કોનું કાર્ય છે? ટી લિમ્ફોસાઇટ્સનું કાર્ય છે. એટલે આ વિધાન ખોટું છે. અને એન્ટીબોડી પ્રોટીનનો અણુ છે ને દરેક એન્ટીબોડી ચાર હળવી શૃંખલા, ચાર હળવી નહીં, બે હેવી અને બે હળવી, એટલે કે કેવી કહેવાય એને? લાઇટ, એટલે કે H2L2 ધરાવે છે. ઓકે, એટલે બે ભારે શૃંખલા અને બે હળવી શૃંખલા, અને એમની વચ્ચે કયા બંધ? ડાયસલ્ફરના બંધ, એસ એસ આ રીતે. ઓકે બાળકો, સમજાય? તો આપણો આન્સર કયો બનશે? આપણો આન્સર બનશે બી. ઓકે, ચાલો will move further. નીચેના એક પુષ્પધારી શાખા આપેલ છે, તેમાંથી કયું ઔષધ પ્રાપ્ત થાય છે? એટલે આમાંથી કયું ઔષધ પ્રાપ્ત થાય? બ્રહ્મ રચનાર. કયું ભાઈ? બ્રહ્મ રચતું ઔષધ. આ આંકડાની વનસ્પતિ છે. કઈ છે? આંકડો, યાદ રાખજો.
ચાલો, ટ્યુબરક્લોરોસિસ, કાળી ખાંસી, ડિફ્થેરિયા અને પોલિયો આપેલું છે, રાઈટ? સૌથી પહેલા પોલિયોમાં શું હોય? તો કે નિષ્ક્રિય કરેલા બિનહાનિકારક વાયરસ હોય, એટલે S1 વાળું, એટલે આ બે તો નીકળી જ ગયા. હાલો મારો લીટો, હાલો મારી દીધા. હવે વધ્યું આ બે. તો પેલું પોલિયોમાં કોને લઈ લીધું આપણે? બિનહાનિકારક <coughs> વાયરસને લઈ લીધું. હવે ડિપ્થેરિયા શું છે હું તમને એ સમજાવી દઉં. ડિપ્થેરિયા જે છે એ નિષ્ક્રિય વિષ છે. તમારી ચોપડીમાં ક્યાંક સાઈડમાં લખી નાખજો. ડિપ્થેરિયા જે છે એ નિષ્ક્રિય બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થાય અને પેદા થાય એમાંથી વિષ, એટલે એ નિષ્ક્રિય વિષ છે. ક્લિયર? હા કે ના? કાળી ખાંસીમાં કોણ છે? તો કે મૃત બેક્ટેરિયા છે. અને ટ્યુબરક્લોરોસિસમાં કોણ છે? તો કે બિન હાનિકારક બેક્ટેરિયા છે. એટલે આપણો આન્સર બનશે બી. ઠીક છે બાળકો, ખ્યાલ આવ્યો તમને અહીંયા સુધી? કયા શ્વેત કણો ભક્ષક કોષો છે? ભક્ષક કોષો એટલે ન્યુટ્રોફિલ્સને પહેલા ગોતી લેવાના, ન્યુટ્રોફિલ્સ અને મોનોસાઇટ્સ. ઓકે, આ તમારો આન્સર યાદ જ રાખવાનું, ન્યુટ્રોફિલ્સ અને મોનોસાઇટ્સ. મોનોસાઇટ્સ એટલે એક કેન્દ્રી, સાદી ભાષામાં તો કે એક કેન્દ્રી જે છે અને ન્યુટ્રોફિલ્સ જે છે એ જ ભક્ષણનું કામ કરે. ફેગોસાઇટિક, ભક્ષક કોષોની જગ્યાએ ફેગોસાઇટોસિસ લખ્યું હોય તો પણ ચાલે, ફેગોસાઇટોસિસ. ઓકે, 56, ટી લસિકા કોષોમાં ટી ખાલી જગ્યાનું નિર્દેશન કરે છે. તો ટી લસિકા કોષો અને એની અંદર જે ટી છે એ થાઇમસનું નિર્દેશન કરે છે. યાદ રાખજો, કોનું નિર્દેશન કરે છે? થાઇમસનું. સજીવો કે જે વનસ્પતિઓ અને પ્રાણીઓમાં રોગ પ્રેરે, સજીવો જે વનસ્પતિ પ્રાણી ગમે તે સજીવમાં રોગ પ્રેરે છે તો એને રોગકારકો અથવા તો આપણે સાદી ભાષામાં શું બોલીએ એને? પેથોજન્સ કહીએ છીએ. ક્લિયર? યાદ રાખજો. ચિકનગુનિયા રોગ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો એડિસ ઇમ્પેઝી એટલે કે માદા એડિસ મચ્છરથી ચિકનગુનિયા રોગ વહન પામે છે. જો માદા એનાફિલિસ હોત તો કયો રોગ કહેતે આપણે? મેલેરિયા. અને કોણ વહન પામે? તો કે પ્લાઝ્મોડિયમ. કોના દ્વારા થાય? તો કે પ્રજીવ દ્વારા થાય. ચાલો, ક્લિયર એટલું? 59, કેન્સર પ્રેરતા જનીનો ખાલી જગ્યા છે. તો કે કેન્સર પ્રેરતા જનીનો ઓન્કોજનીન છે. કેવા છે? ઓન્કોજનીન. 60, નીચેનામાંથી કોણ લસિકામય પેશી નથી? કાકડા દ્વિતીય લસિકામય પેશી, થાઇમસ મુખ્ય લસિકામય પેશી, યકૃત લસિકામય પેશી નથી અને અસ્થિમજ્જા પણ પ્રાથમિક એટલે કે મુખ્ય લસિકા પેશી છે. આટલું ક્લિયર થઈ ગયું છોકરાઓ? તો અહીંયા મસ્ત મજાનું નાનકડું એવું તમને thank you. NEET સ્પેશિયલનો પાર્ટ 2 પૂરો કર્યો. હવે પાર્ટ 3 પર જઈએ છીએ. Okay, so wait and watch. જય શ્રી કૃષ્ણ.